સીતારામની જય શ્રી કૃષ્ણ. તો મજામાં બધા? તો જો આજે આ બે ચાર દીથિયાને ગામમાં નહોતી ગઈ છે, કેદું ને કેદું ગામમાં ગઈ હતી. હમણાં બકાલાવાળો બે દીથિયાનો નેતા આવતો ને આજ ગઈ હતી સોસાયટીમાં બેહવા. મારા માસી રીએ ને એક મારી ફ્રેન્ડ રીએ, ના હું બેહવા ગઈ હતી બેનપણી પાસે. તો ના બેહેવી. આ ફ્રૂટ જો લે આવી, આ કેળા લેવી, આ મોસંબી સંતરા લેવી અને શાકભાજી ખૂબ લેવી, કારણ કે બકાલું કેટલા દીથિયા નહોતું. એટલે આ બકાલામાં જો આ ધાણા ભાજી લીધી. ધાણા ભાજી શિયાળામાં ફૂલ જોઈએ. આ ટમેટા લીધા ને આમાં બધું બકાલ લીધું. રાયતા મરસા કરવા આપણી, તો આપણે રાયતા મરસા કરવા સારું થઈને આ બધું લીધું. જો એવડા એવડા મરસા છે રાયતા કરવા માટે, કારણ કે રાયતા મરચાં શિયાળામાં બહુ ભાવે. એટલે આપણી શિયાળામાં જો રાયતા મરચાં પણ બનાવવાના છે. આ બધુંય શાકભાજી ગોઠવેલે હે ઘડીએ. આ તો ભરેલ મરચાંનું શાક કરીએ તોય પણ સરસ થાય ને રાયતા મરચાં પણ કરીએ. એટલે આપણી રાયતા મરચાં કરવાના છે એટલે હું લે આવી. બાકી ગુવાર લેવી ને જો વાલ લેવી, આવું બધુંય શાકભાજી હું ફૂલ લે આવી. ને રીંગણા તો બહુ પડ્યા. ને આ એક અમારા સંબંધીમાં બાબો આવ્યો હે તો એના પેંડાય પણ આવ્યા, એટલે ઝબલું દેવાય જવાનું જ છે. એટલે આ બધું જો શાકભાજી આપણે અલગ અલગ કરેલી હું ને અમારે જવાનું છે હાલવાય પણ, એટલે હાલવાય જાય હું. એમાં આમાં કૂતરાના રોટલા છે, બિસ્કીટના બે પેકેટ પડ્યા, અહીં લેતા જઈએ. તો કૂતરાની રોટલા અમે જઈએ પહોવારી રોડી વાંકી, એટલે હાલવાનું હાલવાનું થઈ જાય અને કૂતરાની પણ રોટલા ગલુડિયાની થઈ જાય, તો અમે નાય જાય હું. એટલે આ બધું જો શાકભાજી લીધું. ને હમણાં છે ને લગ્નને વાહે બહુ છે, એટલે લગ્નમાં લગ્નમાં લાડવા આજ પૂરા થયા લગ્નના, કારણ કે આપણે આ કમૂરતા બેહેગા એટલે એવું લગ્ન ને એટલે એવું લાડવા પૂરા, એ આપણે ઘરમાં કરીને ખાવાના લાડવા. એટલે આવું છે બધું. એટલે જો આ બધું બકાલું થોડું થોડું લેવી, બે ટાણા શાક બનતું હોય એટલે એ ત્રણ જણાની તો શાક કેટલું જ જોઈએ. એટલે આ જો આ તીખા મરચાં હોય, જો આ મોરા છે ને આ લીધો ગુવાર, વાલ, વટાણા, મરચાં ને આ ગુવાર, ધાણા ભાજી ને ટમેટા.
એટલું શાક તો અમારે બે ત્રણ દી હાલીએ, કારણ કે ત્રણ જણામાં રહ્યા એટલે એમાં એક ટાણું શાક હોય, એક ટાણું શાક ન હોય બીજું બનાવીએ. કોઈ પાઉંભાજી છે કે કોઈ પકોડા છે, ભજીયા છે, એવું બધું બનાવતા હોય કા થેપલા. એટલે આપણી બે ટાણા શાક ન હોય તો પણ હાલે. એટલે જો આ શાકભાજી બધું અલગ અલગ કરી નાખ્યું આપણે. એ આપણે જાવું હાલવા તો અમે નીચે ઉતરીએ. આ ગુવાર છે તો આખો ગુવાર કાલે બનાવી નાખ્યો આપણી શાકમાં. ચાલો તો આપણે હાલવા જઈ આવીએ. આમાં છે જે બિસ્કુટ છે, આ ખાઈ જાય ને પછી બિસ્કુટ નાખીએ. હાલ તો રોટલી નહીં ખાય.
આને કૂતરી કૂતરી ખાઈ ગઈ.
હા, એ તો કાં કે બિસ્કુટ નાખ્યું તો રોટલી નહીં ખાય. પેલા ખીચડીને રોટલા ખવડાવી લઈએ. કૂતરીને તો નાખ્યું, એના એક દોઢ રોટલો નાખ્યો. આણો ઉતો રાંભીનો નાખી દીધો બધો.
નાખ્યો તે.
આ ખીચડી મલક છે જે ખાવા તો દે ને આ બધું ઊભી રહે. આમાં ખીચડી મલક છે જો, હાલે ખાવજો. એ ખીચડી નહીં ખાય બાપા, બિસ્કુટ ને એવું તો ખાઈ લીધે. હાલે ખા.
હશે એક ઓલું કૂતરું ઉપાડી આવું, કૂતરું કરડે તો.
હા, ઉપાડવાને જ જાવું માંડ. હા, કાલે
ના ના, હો, ઉપાડવાનો જાય.
ઉપાડવાય નહીં. કાલે ઈરીબાન ખાઈ ગયું તું જોયું નહીં.
એ કાંઈ કેટલોમાં કઈ ઉપાડવાનું.
હાલે
જો આવે તાર વાહે કૂતરી આવે.
કૂતરી છે ઈ રહી, ઓલી છે તો આ એની માં એ જોઈ બટકો ભલે રાંભી બાપા એ આપણી ને તો ભૂ તો બિયા ફાટે પડાણાથી.
કૂતરી છે. જાની ખાઈ જાય તો કાં જાવું અટાણે? અહીં આવતી રે રામ.
તો હાલો વાયગા હટાણે અગિયાર ને આપણી હવે શાકભાજીનો ટાઈમ થઈ ગયો, રસોડાનો રૂટીન કામ ચાલુ. કચરા પોતા થઈ ગયા ને કપડાં ધોવાઈ ગયા. એ આપણી ગુવાર સુધારે લીધા ને લસણની ચટણી કરી લીધી. બાયું બરણીમાં ભરે ફ્રીજમાં રાખે, અમે ફ્રીજમાં ન રાખીએ, અમે તાજે તાજી ચટણી બનાવે ને શાકમાં નાખીએ. તો કોરા ગુવારનું શાક કરવું, છૂટા ગુવારનું, ને રાયતા મરચાં બનાવ્યા. પણ તાજે તાજા ખાવા સારું રાયતા મરચાં બનાવી લીધા અને દૂધ પણ ગરમ કરી લીધું ને છાશ પણ કરી લીધી આપણી. ને એ આપણી ગુવારનું શાક બનાવવાનું છે. ગુવારના શાક પછી આજ કંઈ ટિફિન બિફિન કંઈ છે નહીં, ભોલાભાઈનો કંઈ ટાઈમ યાદ હોય નહીં ઓફિસનો, એટલે આજ તો એ ઘેર જ હોય.
એટલે રસોઈની કંઈ ઉતાવળ નથી કરતી. તો જો બધું કામ કમ્પ્લીટ કરી લીધું, નાહી ધોઈ લીધું ને એ શાક નાખા, શાક નાખ્યા પછી બાજરાના બે રોટલા કરવા. ભોલો ભાઈ ઉઠીએ તારે ગરમ ગરમ રોટલી બનાવી દી હું આપણી. તો રાયતા મરચાં બધું કમ્પ્લીટ થઈ ગયું ને આપણી શાક બનાવીએ તો એમાં રાઈ જીરું નાખી દીધું, આપણી નાખીએ હિંગ, તો એ આપણે શાક વઘારી નાખીએ. તો શાક આપણું વઘારાઈ ગયું તો એને ધીમે ધીમે સળવા દઈએ, પછી મસાલા કરીએ. નકર મસાલો પહેલાં નાખીએ એટલે મસાલા બળે જાય, એટલે સેજ ગુવાર ગળે જાય, પછી આપણે મસાલો કરીએ. તો કાલે શાકભાજી તો બધું જો બતાવ્યું હતું કે લે આવી બધું શાકભાજી લેવી હતી નથી, અટાણામાં ગુવારનું કરી લીધું. હાંજી વરે કંઈક નવી ઘોડીનો નવો દા, એટલે હાંજી પાછું કંઈક નવું બનાવ્યું. અટાણે અટાણનું આજ રવિવાર છે એટલે રસોઈની કંઈક અટાણેથી ખબર ન પડે, કારણ કે રવિવાર છે એટલે કંઈક અલગ બનાવવાનું થાય. હાંજી તો અટાણે અટાણનું કરવાનું છે, હાંજી હાંજનું. ને ચાનો ટાઈમ તો થઈ જ ગયો, એક ફેરે પીએ લીધો, આજ મોડા ઉઠ્યા એટલે ચા હમણાં પીધી, એ પાછો શાક સડે જાય એટલે ચા આપણે બનાવીએ ને ચા પણ પીવાનો ટાઈમ થઈ ગયો આપણો. તો આવો બધા ચા પાણી પીવા.